ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રાવણ માસના રવિવારે મનાવવામાં આવતા પવિત્ર ભાઈ બહેનના પ્રેમના પ્રતીક વીર પસલી વ્રત વિશે સાંભળીશું. આ વિડીયોમાં આપણે વીર પસલી વ્રતની કથા અને તેની વિધિ વિશે જાણીશું. જો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને જો આપ આ ચેનલ પર નવા હો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા વિડીયો આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. વીર પસલી વ્રત વિશે માહિતી. આ વ્રત ભાઈ અને બહેન વચ્ચેના પ્રેમ, વિશ્વાસ અને લાગણીઓના પાવન બંધનનું પ્રતિબિંબ છે. શ્રાવણ માસમાં દરેક રવિવારે આ વ્રત રાખી શકાય છે. જો પહેલો રવિવાર ચૂકી જવાયો હોય તો બીજે રવિવારે પણ આ વ્રત કરી શકાય છે. આ વ્રત 7 દિવસ ચાલે છે. વ્રતના દિવસે 7 ગાંઠવાળો તાગડાનો દોરો તૈયાર કરવામાં આવે છે અને તે દોરાને રોજ ધૂપ અપાય છે. રવિવારે ભાઈ પોતાની શક્તિ પ્રમાણે અનાજ આપે છે અને બહેન તે અનાજમાંથી ભોજન બનાવી એક ટાઈમ જમે છે. છેલ્લા 6 દિવસ સુધી બહેન આ દોરાને અગરબત્તીથી ધૂપ આપે છે. સાતમા દિવસે એટલે કે આગામી રવિવારે એ દોરો પીપળાના વૃક્ષ નીચે થળમાં બાંધી દેવામાં આવે છે. આ રીતે આ પાવન વ્રત પૂર્ણ થાય છે. આ વ્રત ભાઈ અને બહેનના લાગણીસભર સંબંધને મજબૂત બનાવે છે. નાનપણમાં ભાઈ બહેન વચ્ચે મસ્તી અને ઝઘડા થતા હોય છે, પણ જેમ જેમ તેઓ મોટા થાય છે, જુદી જુદી જવાબદારીઓમાં જકડાઈ જાય છે. લગ્ન, ઘરના ફરજિયાત કામકાજ અને વ્યસ્ત જીવનમાં સંબંધોનું પહેલાનું ત્વિલાપણું ધીમે ધીમે ઘટતું જાય છે. Here's the rewritten text, keeping the original words and meaning. એટલા માટે આવા વ્રતો અને તહેવારો ભાઈ બહેનને નજીક લાવવા માટે હોય છે. વીર પસલી, રક્ષાબંધન અને ભાઈ બીજ જેવા તહેવારો ભાઈ બહેનના પ્રેમને મજબૂત બનાવે છે. આ વ્રત રાખવાથી ભાઈ બહેન વચ્ચેનો પ્રેમ વધે છે, લાગણીઓ જીવંત રહે છે અને સંબંધો વધુ સઘન બને છે. બહેન ભાઈને અને ભાઈ બહેનને રક્ષાનો વચન આપે છે. આવા પ્રેમભર્યા અને પવિત્ર વ્રતો આપણને આપણા સંબંધોનો સ્મરણ કરાવે છે અને તેમને વધુ મજબૂત બનાવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે જો કુંડળીમાં યોગ્ય ગ્રહો હોય તો તેઓ શુભ પરિણામ આપે છે, દુર્ભાગ્ય દૂર કરે છે અને સૌભાગ્ય લાવે છે. ભાઈ બહેન એક જ માતા પિતાની સંતાન હોય છે, એટલે તેમનો સંબંધ ખૂબ જ પવિત્ર હોય છે. જેમને ભાઈ કે બહેન નથી, તેઓ સારા સંબંધ ધરાવતા પડોશી કે સગાને પણ ભાઈ બહેન માની શકે છે. પિતરાઈ ભાઈ બહેન પણ વીરપસલી વ્રત કરી શકે છે. આજના વિડીયોમાં આપણે ભાઈ બહેનના પ્રેમ અને લાગણીઓથી ભરેલા પવિત્ર તહેવાર વીરપસલી વ્રતની કથા સાંભળવા જઈ રહ્યા છીએ.
બોલો ભોળેનાથ મહાદેવની જય. વીર પસલી વ્રત કથા. એક ગામમાં એક પટેલ રહેતા હતા. તેમને 7 દીકરા અને એક દીકરી હતી. બધા ભાઈઓ અને બહેન પરણેલા હતા. બહેનના સાસરિયામાંથી કોઈ એને મળવા આવતું ન હતું. લગ્ન પછી તે પિયરમાં રહેવા આવી, પણ પાછી સાસરે જઈ શકી નહીં. તેને પિયરમાં રહીને દિવસો પસાર કરવા પડ્યા. પટેલનો સૌથી નાનો દીકરો ભોળો અને ભલા સ્વભાવનો હતો, જ્યારે બીજા 6 ભાઈઓ સ્વાર્થમાં અને પૈસામાં ડૂબેલા હતા. તેઓ ધનવાન બની ગયા હતા અને બહુ અભિમાની પણ થઈ ગયા હતા. નાનો ભાઈ માતા પિતા અને બહેન સાથે રહેતો હતો. બધાનું ભોજન તે જ પૂરું પાડતો હતો, પણ કમાઈ તે એકલો જ કરતો હતો, એટલા માટે તે ગરીબ જ રહ્યો. બહેનને તેના પર ખૂબ દયા આવતી હતી. એને થયું કે મારા ભાઈને મદદ કરવી જોઈએ અને તેથી તે બીજા 6 ભાઈઓ પાસે કામ માગવા ગઈ. તેની ભાભીઓએ અભિમાનભેર કહ્યું, અમારે કોઈ કામ નથી, પણ ઘરના ઢોર ચરાવવા લઈ જજે, બપોરે વધેલું ખાવાનું આપીશું. બિચારી બહેન પાસે કોઈ વિકલ્પ ન હોવાથી તેણે ઢોર ચરાવવાનું કામ સ્વીકારી લીધું. હવે તે દરરોજ ઢોર ચરાવવા જતી અને વધેલું ખાઈને દિવસ પસાર કરતી. એક દિવસ જ્યારે તે ઢોર ચરાવવા ગઈ હતી, ત્યારે તેણે નદી કાંઠે કેટલીક છોકરીઓને જોવા મળ્યું, જેઓ નહાતી અને ધોતી હતી. તેણે પૂછ્યું, તમે શું કરો છો? છોકરીઓએ કહ્યું, આજે વીર પસલી છે, અમે વીર પસલી વ્રત માટે દોરા લઈએ છીએ. બહેને પૂછ્યું, આ દોરા લેવાથી શું લાભ થાય છે? છોકરીઓએ કહ્યું, આ દોરું લઈ વ્રત કરવાથી ભાઈને વર્ષભર સુખ મળે છે. બહેને કહ્યું, મારે પણ આ વ્રત કરવું છે, કૃપા કરીને શીખવાડો. છોકરીઓએ પોતાના વસ્ત્રમાંથી 7 તાંતો વાળેલું દોરું આપ્યું અને કહ્યું, આ દોરા સાથે મહાદેવજી મહાદેવજી કહેતા જા અને દરેક ગાંઠ બાંધતા જા. પછી 8 દિવસ સુધી સવારે સ્નાન કરીને દોરાને ધૂપ આપે જા. નવમા દિવસે વ્રત ઉજવીને દોરાને પીપળા વૃક્ષ નીચે બાંધજે. બહેને તેમ જ કર્યું. 8 દિવસ વ્રત કરી લીધું. હવે નવમા દિવસે વ્રતનો ઉત્સવ ઉજવવો હતો. તેણે તેની મા પાસે કહ્યું, મા, આજે વ્રતનું ઉજવણું છે. ભાઈ જે ખાવાનું આપશે એ જ હું ખાઈશ. તે પછી તે ખૂબ ખુશ થઈને ભાઈઓના ઘરે ગઈ અને ભાભીઓને વિનંતી કરી, ભાભી, આજે વીરપસલી છે, તમે મને જમાડશો? ભાભીઓ હસવા લાગી અને મજાકમાં બોલી, હવે વ્રત લીધું છે તો અમને પૂછ્યું હોત, હવે તો ખાવું પણ નહીં મળે. આ રીતે એને ધક્કો આપી બહાર કાઢી દીધો. બહેન રડતી રડતી નાની ભાભી પાસે ગઈ અને આખી વાત કહી. નાની ભાભીએ એની આંખના આંસુ લૂછીને કહ્યું, તારો ભાઈ હમણાં જ ખેતરે ગયો છે. મેં એને એક ઢેબરું, થોડો ગોળ અને એક પૈસો આપ્યો છે.
બહેન તુરંત દોડી ખેતરે પહોંચી ગઈ. ભાઈએ બહેનને બેસાડીને પોતાનું ભોજન ખોલ્યું. એમાંથી ગોળની ગાંગડી કાઢીને બહેનના મોંમાં મૂકી, ઢેબરું પણ ખવડાવ્યું અને છેલ્લે એક પૈસો ભેટમાં આપ્યો. બહેન ખૂબ ખુશ થઈ ગઈ. તેણે ભાઈને તિલક લગાડ્યો અને કહ્યું, ભાઈ, આજે તું જે આપ્યું એ મારા માટે 1.25 લાખનું છે. પછી બહેન ખુશીથી ઘેર પરત ફરતી હતી. ઘેર પહોંચી અને જોયું કે તેનો પતિ અને તેની સાસરિયાવાળા તેને તેડવા આવ્યા છે. એને આશ્ચર્ય થયું કે આજે એ કેમ આવી ગયા? એ સમજાઈ ગયું કે આ બધું વીર પસલી વ્રતના ફળથી થયું છે. જમાઈએ સાસુને કહ્યું, બા, આજે હું તમારી દીકરી રીનાને તેડવા આવ્યો છું. સાસુએ વિનંતી કરી, જમાઈ, આજે તો ઘણા દાડે આવ્યા છે, તેથી આજનો દાડો રહી જવો અને કાલે રીનાને લઈને જજે. પણ જમાઈએ હઠ પકડીને કહ્યું, ના, હું તો આજે જ રીનાને તેડીને જઈશ. સાસુએ રીનાને વળાવવાની તૈયારી શરૂ કરી. ઘર જોઈને સમજાયું કે દીકરીને આપવા માટે કાંઈ ખાસ નહોતું. ત્યાંથી સાસુ છ વહુઓના ઘેર દોડી ગઈ અને બધાને કહ્યું. ભાભીઓના મનમાં નણંદને હળવી કરવાની ઈચ્છા ઊભી થઈ. તેથી તેમણે જૂની ચીથરાઓ, સાવરણી, ઈંઢોણી અને વસ્ત્રના જૂના ટુકડાનું પોટલું બનાવી આપ્યું. સાસુએ એ પોટલું રીનાના માથે મૂકી દીધું અને રીનાને જમાઈ સાથે વિદાય કરી. રસ્તામાં એક વાવ આવી. રીનાએ પતિને કહ્યું, પતિદેવ, આજે મારે વીર પસલી વ્રતનું ઉજવણું છે, હું જરા નાહી લઉં. રીના નાહવા ગઈ અને મહાદેવજીનું સ્મરણ કરતી રહી. નાહીને ભીંજાયેલા વસ્ત્રે બહાર આવીને પતિને કહ્યું, પોટલામાંથી કોઈ વસ્ત્ર આપો. પતિએ પોટલું ખોલી પૂછ્યું, કયું ચીર આપું? એ સાંભળીને રીનાને લાગ્યું કે પતિ મજાક કરે છે. તે બોલી, અમે ગરીબો, આપણને તો હીરાની ચીરો ક્યાંથી મળે? પતિએ પછી એક વસ્ત્ર કાઢીને આપ્યું. રીનાએ તે જોયું તો તે તેજસ્વી અને સુંદર કસબી કોળનું અંબર હતું. રીના ખુશખુશાલ બહાર આવી અને પોટલું ખોલ્યું તો તેમાંથી જાત જાતની મોંઘી સાડીઓ નીકળી. પગથિયે અન્નથી ભરેલો કોથળો પણ મળ્યો. પતિ પત્ની બંને બહાર નીકળ્યા તો સામે એક મોટો મહેલ દેખાયો. તેઓ અંદર ગયા. પતિ આશ્ચર્યચકિત થઈ ગયો કે આ બધું એકાએક કેમ થયું? રીનાએ કહ્યું, પતિદેવ, આ બધું વીર પસલી વ્રતના ફળથી જ થયું છે. પછી જ્યારે રીનાએ રસોઈ માટે ખાડો ખોદ્યો ત્યારે ત્યાંથી સોનું નીકળ્યું. રીનાએ ધરતી માતાને પ્રાર્થના કરી કે થોડું જમીન ખુલ્લી થાય તો ત્યાં ચૂલો બન્યો. તેણે રસોઈ બનાવી, બંને જમ્યા અને પછી વાત કરતા રહ્યા. તેમણે ત્યાં જ રહેવાનો નિર્ણય કર્યો. સોના વેચી વેપાર ધંધો શરૂ કર્યો અને ધીરે ધીરે ધનવાન બની ગયા. બીજી તરફ રીનાના પિયરમાં દુષ્કાળ પડ્યો. છ ભાઈઓ ભિખારી જેવા બની ગયા. માતા, પિતા, ભાઈઓ અને ભાભીઓ ભૂખે પીડાતા પરગામે જવા નીકળ્યા. ચલતા ચાલતા રીનાના મહેલ સુધી આવી પહોંચ્યા. મોટી હવેલી જોઈને આશ્ચર્ય થયું. સાતમા માળેથી રીનાએ બધાને ઓળખી લીધા અને બધાને અંદર બોલાવ્યા. રીનાએ છ ભાઈઓ અને ભાભીઓને ઘરના કામ આપ્યા, માઇનસ કોદાળી, તગારા, ઈંઢોણી વગેરે. પણ નાના ભાઈ અને તેની પત્નીને કાંઈ કામ ન આપ્યું, માઇનસ એમને ફક્ત આરામથી ખાવાનું રાખ્યું.
દિવસ બધાને સાથે બેસાડી જમાડ્યા. 6 ભાઈઓના થાળીમાં સોનાના ટુકડા અને 6 ભાભીઓના થાળીમાં રૂપાના ટુકડા મુકાશા. જ્યારે નાના ભાઈને લાપસી આપી ત્યારે બધાએ બહેનને નિહાળ્યું. તેમની આંખો ઉઘડી ગઈ. એમને પોતાનો ભૂલસારો વર્તાવ યાદ આવ્યો. બધાને બહુ પસ્તાવો થયો. તેઓ રડવા લાગ્યા. બહેનને દયા આવી. તેણે દરેક ભાઈને એક ઘર અને અલગ અલગ વ્યવસાય શરૂ કરવા માટે મદદ આપી. બધા ખુશીથી રહેવા લાગ્યા. હે મહાદેવજી, જેમ વીર પસલી વ્રતથી નાની બહેનને ફળ મળ્યું, તેમ દરેક વ્રત રાખનારા, કથા કહેતા અને સાંભળતા તમામને આપ પણ ફળ આપો. બોલો મહાદેવજીની જય. મિત્રો, આ હતી વીર પસલી વ્રત કથા. આશા છે કે આપને આ કથા ગમી હશે. તમને અને તમારા ભાઈ બહેનોને વીર પસલીની શુભકામનાઓ. વિડિયો માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. સૌને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.